આજનું રાશિફળ. આજે 16 જૂન રવિવારનો આજનો દિવસ વૃષભ અને કર્ક સહિત 5 રાશિના જાતકોને કારકિર્દીમાં પ્રગતિ થશે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે. જાણો તમારી રાશિ. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો, તેનાથી તમે તાજગી અને પ્રફુલ્લિત અનુભવ કરશો. મહેમાનોના આવવાથી ઘરમાં ગતિવિધિ થશે. પરિવારમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી અરાજકતાને દૂર કરવા માટે તમે કેટલાક મહત્વપૂર્ણ નિયમો પણ બનાવશો. સામાજિક અને સમાજ સંબંધિત કાર્યોમાં થોડો સમય હાજર રહેવું જરૂરી છે. કેટલીક વાર તમારા વિશે વધુ પડતું વિચારવું અને સ્વાર્થી બનવાથી કેટલાક સંબંધોમાં ખટાશ આવી શકે છે. આ ગુણોનો સકારાત્મક રીતે ઉપયોગ કરો. વેપારમાં સહકર્મીઓ અને કર્મચારીઓના સહયોગથી તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. નોકરિયાત લોકોએ પોતાના કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ પણ પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે. ઘરમાં આનંદદાયક વાતાવરણ રહેશે. વિજાતીય મિત્રને મળવાથી જૂની યાદો પણ તાજી થશે. ઈજા જેવી સ્થિતિ રહી શકે છે. કોઈ પણ પ્રકારનું જોખમ ન લો અને વાહન સાવધાનીથી ચલાવો. આજે તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર 2 રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. કલાત્મક કાર્યોમાં રસ વધશે. આ ઉપરાંત જનસંપર્કને પણ વેગ મળશે. કોઈ વરિષ્ઠ વ્યક્તિનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે ઉપયોગી થશે. તમે તમારી અંદર અદ્ભુત શાંતિ અનુભવશો. પરિવારના સભ્યો સાથે પ્રવાસ સંબંધિત કેટલાક કાર્યક્રમો બનશે. આ સમયે આરામની ઈચ્છા અને આળસને તમારા પર હાવી ન થવા દો. ધ્યેય પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો પણ જરૂરી છે. તમે સરળતાથી સંભાળી શકો તેટલી જ કામની જવાબદારી તમારા પર લો. જો તમને વ્યવસાયમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો તમારે તમારા સિદ્ધાંતો સાથે સમાધાન કરવું પડી શકે છે. અત્યારે તમને તમારી મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ નહીં મળે. નોકરિયાત લોકોને સત્તાવાર પ્રવાસ પર જવું પડી શકે છે. ઘરમાં આનંદદાયક વાતાવરણ રહેશે. જે લોકોને ડાયાબિટીસ અને બીપીની સમસ્યા છે તેમણે બેદરકાર ન રહેવું જોઈએ અને તેમની દિનચર્યા મર્યાદિત કરવી જોઈએ. આજે તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર 1 રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ.
સમય વ્યસ્ત રહેશે, પરંતુ તમને યોગ્ય પરિણામ પણ મળશે. અન્યોને પાછળ છોડવાની ઈચ્છા તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતામાં વધારો કરશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. ઉતાવળ અને આવેગજન્ય બનવાનું ટાળો. તમારી બેદરકારીનું પરિણામ તમારે ભોગવવું પડી શકે છે. પડોશી સાથે કોઈ વિવાદમાં ન પડો, કારણ કે તેનાથી તમારી માનસિક શાંતિ પર અસર પડશે. તમારા મનમાં જે વેપાર સંબંધિત સપના અથવા કલ્પના છે તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને અનુકૂળ પરિણામ પણ મળશે. વ્યવસાય માટે પ્રયાસ કરી રહેલા યુવાનોને કોઈ સારા સમાચાર મળી શકે છે. પરિવારના સભ્યો વચ્ચે ઉત્તમ તાલમેલ રહેશે. તમે મનોરંજન, રાત્રિભોજન વગેરેમાં પણ આનંદદાયક સમય પસાર કરશો. આ સમયે તમારા આહાર અને દિનચર્યામાં કોઈપણ પ્રકારની બેદરકારી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓમાં વધારો કરી શકે છે. આજે તમારો લકી કલર વાદળી રહેશે અને લકી નંબર 6 રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. પારિવારિક અને વ્યવસાયિક પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન જાળવવાથી આનંદનું વાતાવરણ રહેશે. આ સમયે આર્થિક લાભને લઈને પણ સારી સંભાવનાઓ સર્જાઈ રહી છે. વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. લેવડ દેવડ સંબંધિત કામ ખૂબ જ ધ્યાનથી કરો. નાની બેદરકારી પણ નુકસાન પહોંચાડી શકે છે. બાળકોની ગતિવિધિઓ પર પણ બારીક નજર રાખવાની જરૂર છે. આજે તમને કામમાં કોઈ ખાસ સફળતા નહીં મળે, પરંતુ કાર્યસ્થળ પર ચાલી રહેલા કોઈ પણ વિવાદનો આજે ઉકેલ આવી શકે છે. માર્કેટિંગ સંબંધિત બાબતોમાં થોડું નુકસાન થવાની સંભાવના છે, તેથી મુલતવી રાખો અથવા ખૂબ કાળજી રાખો. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોની સલાહ ફાયદાકારક અને દિલાસો આપનારી રહેશે. પરસ્પર સંબંધોમાં મધુરતા પણ વધશે. કામનો વધુ પડતો બોજ તમારા સ્વાસ્થ્યને અસર કરશે. બેદરકાર ન બનો અને પુષ્કળ આરામ પણ અવશ્ય લો. આજનો તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર 9 રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. નાણાં સંબંધિત કાર્યોમાં તમે વ્યસ્ત રહેશો. ફાયદો પણ થશે. નજીકના સંબંધી તરફથી સારા સમાચાર મળવાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આધ્યાત્મિક અને સામાજિક કાર્યોમાં રસ ધરાવતા લોકોને ઘણી શાંતિ મળશે. કોઈની બાબતમાં વધારે પડતી દખલગીરી કરવી યોગ્ય નથી, તેનાથી તમારા સન્માન પર પણ નકારાત્મક અસર પડશે. બાળકોની સમસ્યાઓ સાંભળવામાં અને ઉકેલવામાં થોડો સમય અવશ્ય કાઢો. વધારાના ખર્ચને કારણે તમારી જરૂરિયાતો ઓછી કરવી જરૂરી છે. વેપારમાં થોડી મંદી રહેશે. કોઈ નવું કામ શરૂ કરવા માટે યોગ્ય સમયની રાહ જુઓ. આવકના સ્ત્રોતો પણ સામાન્ય રહેશે.
મનની કોઈ દ્વિધા નિર્ણય લેવામાં અવરોધરૂપ બનશે. નોકરીમાં કોઈ મુસાફરી શક્ય છે. પારિવારિક સંબંધોમાં ઘરની વ્યવસ્થાઓને લઈને વિવાદ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં આ સમયે એકબીજાની ભાવનાત્મક રીતે કાળજી લેવી જરૂરી છે. સાંધાનો દુખાવો, એસિડિટી જેવી સમસ્યાઓ વધી શકે છે. કસરત અને યોગ પર ધ્યાન આપવું જરૂરી છે. આજે તમારો લકી કલર ગુલાબી રહેશે અને લકી નંબર 6 રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. દિવસની શરૂઆત કોઈ સુખદ ઘટનાથી થશે. તમારા કોઈ પણ ફોન કોલ વગેરેને અવગણશો નહીં. માર્કેટિંગ અને મીડિયા સંબંધિત કામ પર તમારું સંપૂર્ણ ધ્યાન રાખો. અન્ય કાર્યોની સાથે તમારા અંગત કામ પણ સરળતાથી ઉકેલાશે. ધ્યાનમાં રાખો કે ઉતાવળ અને બેદરકારીના કારણે કરવામાં આવેલા કોઈ પણ કામ બગડી શકે છે. કેટલાક વિરોધીઓ પ્રભુત્વ મેળવશે, પરંતુ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારા બાળકનું જિદ્દી વલણ પણ તમને મુશ્કેલીમાં મૂકશે. ધીરજ અને સંયમથી કામ લેવું. નોકરિયાત લોકોએ નાણાં સંબંધિત કામમાં બેદરકારી કે આળસ ન રાખવી જોઈએ. પરિવારમાં કોઈ વાતને લઈને ગેરસમજની સ્થિતિ બની શકે છે. પ્રેમ સંબંધોમાં સજાવટનું ધ્યાન રાખો. માથાનો દુખાવો અને માઇગ્રેનની વધતી જતી સમસ્યાને કારણે દિનચર્યામાં ખલેલ પડશે. આજે તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર 5 રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ કેટલાક મિશ્રિત પરિણામ આપનાર રહેશે. નાની નાની સમસ્યાઓને અવગણો. તમારી ક્ષમતા અને બુદ્ધિમત્તાને કારણે તમને કેટલાક નવા પ્રસ્તાવો મળશે અને તમે તેમાં સફળ થશો. ધાર્મિક યાત્રા સંબંધિત યોજના બનશે. વધુ પડતા આત્મવિશ્વાસ અને અહંકારથી બચો અને તમારા સ્વભાવમાં સાદગી અને નમ્રતા જાળવી રાખો. અતિ આત્મવિશ્વાસ અને અહંકાર તમારા માટે સમસ્યા વધારશે. એ પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે તમે જે પણ નકારાત્મક વાત કહો છો તેને કારણે કેટલાક લોકો સાથે તમારા સંબંધો બગડી શકે છે. આ સમયે તમે બિઝનેસમાં જે પણ કામ કરશો તેનાથી તમને ફાયદો થશે. તમારી કાર્યપદ્ધતિથી લોકો પણ આશ્વસ્ત થઈ જશે. તમારા વિરોધીઓનું મનોબળ પણ નીચું રહેશે. સરકારી કર્મચારીઓએ જાહેર વ્યવહાર કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. પતિ પત્ની વચ્ચે ઘરની વ્યવસ્થાને લઈને થોડો મતભેદ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સંતુલિત આહાર અને દિનચર્યા જાળવવાથી સ્વાસ્થ્યમાં સુધારો થશે.
આજે તમારો લકી કલર કેસરી રહેશે અને લકી નંબર 9 રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. ઘરની જાળવણીના કામમાં સમય પસાર થશે. કેટલીક સમસ્યાઓ રહેશે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસથી તેનો ઉકેલ શોધી શકશો. આવકની સાથે ખર્ચ પણ વધશે, જેને કારણે બચત કરવી મુશ્કેલ રહેશે. યુવાનોના મનમાં કેટલાક નકારાત્મક વિચારો તેમને વિચલિત કરી શકે છે, જેના કારણે સ્વભાવમાં થોડું ચીડિયાપણું રહેશે. જો શક્ય હોય તો કોઈ પણ પ્રકારની હલનચલન ન કરો. વેપારમાં કેટલીક મોટી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે પણ સમય ખૂબ જ અનુકૂળ છે, પરંતુ તમારી કામ કરવાની પદ્ધતિ કોઈની સાથે વધુ પડતી શેર ન કરો. સરકારમાં ફરજ બજાવતા લોકો કેટલીક બેદરકારીના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પતિ પત્નીના સંબંધોમાં થોડો સંઘર્ષ થઈ શકે છે, પરંતુ પારિવારિક વ્યવસ્થા સુખદ રહેશે. અનિયમિત દિનચર્યા અને ખાવા પીવાની આદતોને કારણે તમે ગેસ એસિડિટીના કારણે પરેશાન રહેશો. આજે તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર 6 રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. મહેમાનોના આવવાથી ઘરમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવારના કોઈ સભ્ય તરફથી લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. ઘરને લગતી કોઈપણ સમસ્યાઓનો પણ પરસ્પર ચર્ચા દ્વારા ઉકેલ લાવવામાં આવશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. ભાવનાત્મક રીતે લીધેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે, તે ધ્યાનમાં રાખો. કોઈના પર વધારે વિશ્વાસ રાખવો યોગ્ય નથી. આવકની સાથે સાથે વધુ ખર્ચ પણ થશે. ધંધાના કામમાં સાવધાની રાખવાની જરૂર છે. સ્ટાફના સહયોગથી અટકેલા કામ શરૂ થશે. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમને ઉર્જાવાન બનાવશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા આવશે. વધુ પડતી મહેનત અને તણાવને કારણે નસોમાં તાણ અને પીડાની સમસ્યા રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને કસરત અને યોગ કરો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે કોઈ પેન્ડિંગ પેમેન્ટ મળી શકે છે, તેથી પ્રયાસ કરતા રહો. વ્યવસ્થિત રીતે કામ કરવાની પદ્ધતિથી દિવસ ઘણો સારો રહેશે. ધીરજ સાથે તમામ પ્રવૃત્તિઓ પૂર્ણ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. યોજનાઓ બનાવવાની સાથે તેને શ્રેષ્ઠ રીતે અમલમાં મૂકવાની પણ જરૂર છે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો, કારણ કે વધુ પડતા ખર્ચની સ્થિતિ સર્જાઈ શકે છે. તમારા સ્વભાવમાં ગુસ્સો અને ચીડિયાપણું તમારા માટે જ નુકસાનકારક હોઈ શકે છે. ધંધાના સંબંધોમાં સંજોગો થોડા પ્રતિકૂળ બની રહ્યા છે. જો તમે કાર્યસ્થળ પર કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તેના પર પુનર્વિચાર કરવાની જરૂર છે.
નોકરી કરતા લોકો પર કામનો બોજ ઓછો રહેશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તણાવ અને હતાશાની સ્થિતિ રહેશે. યોગ અને ધ્યાન પર થોડો સમય વિતાવો. આજે તમારો લકી કલર ક્રીમ રહેશે અને લકી નંબર 8 રહેશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. નવી યોજનાઓ શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. આ સમયે તમારું કોઈ અંગત કામ કોઈ રાજકીય વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. તમારા વ્યક્તિત્વને વધુ સારું બનાવવાના પ્રયાસો ફળદાયી રહેશે. આ સમયે નજીકના સંબંધીઓ સાથે ગેરસમજને કારણે થોડી દૂરી જેવી સ્થિતિઓ સર્જાઈ રહી છે. સંબંધોનું ધ્યાન રાખો. શાંતિ મેળવવા માટે પરિવાર અને બાળકો સાથે થોડો સમય પસાર કરો. ધંધાના સ્થળે અને કામકાજમાં થયેલા ફેરફારો ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થવાના છે. પ્રોપર્ટીનું કામ કરતા લોકોને પણ ફાયદો થશે. ઓફિસમાં તમારી હાજરી અને એકાગ્રતા ફરજિયાત છે, અન્યથા તમે કોઈ મુશ્કેલીમાં ફસાઈ શકો છો. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો અને સગા સંબંધીઓની મુલાકાત પણ સુખદ યાદોને તાજી કરશે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. ડાયાબિટીસના દર્દીઓને પોતાની યોગ્ય કાળજી લેવી જોઈએ. આજે તમારો લકી કલર ક્રીમ રહેશે અને લકી નંબર 4 રહેશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. પરિવાર સાથે આજનો દિવસ આનંદથી પસાર થશે. ક્યાંકથી સારા સમાચાર પણ મળશે. કાર્યક્ષમતાના આધારે તમે જે ઈચ્છો છો તે પ્રાપ્ત કરશો. ઘર, કાર વગેરે સંબંધિત દસ્તાવેજો સુરક્ષિત રાખો અને રોકાણ પણ સમજી વિચારીને કરો. કલ્પનાની સાથે તેમને વાસ્તવિકતામાં લાવવાનો પણ પ્રયાસ કરો. બાળકો સાથે પણ થોડો સમય પસાર કરવો જરૂરી છે. તમે તમારા કામને ગંભીરતાથી લેશો. ભાગીદારી સંબંધિત વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર નજર રાખો. કોઈ પ્રકારની છેતરપિંડી થઈ શકે છે. પતિ પત્નીના સંબંધોમાં પરસ્પર સંવાદિતતા ઉત્તમ રહેશે. પારિવારિક વાતાવરણ પણ સુખદ રહેશે. પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે કબજિયાત, ઢીલા ગેસ વગેરેની પરેશાની પણ થઈ શકે છે. યોગ અને કસરતથી પણ ઘણી રાહત મળશે. આજે તમારો લકી કલર લાલ રહેશે અને લકી નંબર 9 રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.